વિજાપુરમાં બાળકીને ઇન્જેક્શન આપવાના મામલે મોટો ખુલાસો સામે આવ્યો છે. મેડિકલ તપાસમાં કોઈ ઇન્જેક્શન ન આપ્યાનું સામે આવ્યું છે, તો આ તમામ આરોપો કાવતરાના ભાગરૂપે લગાવાયા હોવાનું જાણવા મળી રહ્યું છે. સીસીટીવીમાં બાળકી અન્ય બાળકો સાથે રમતી હોવાનું જાણવા મળી રહ્યું છે. પોલીસ તપાસમાં કોઈ પુરાવા ન મળ્યાનું હાલ સામે આવી રહ્યું છે. તો ઇન્જેક્શન અપાયાની વાતો બહાર આવતા હોબાળો મચ્યો હતો અને સ્વામિનારાયણ સ્કૂલમાં મામલો ઉગ્ર બન્યો હતો. પોલીસ તપાસમાં સંસ્થાને બદનામ કરવાનું કાવતરું હોઈ શકે એવું બહાર આવવા પામ્યું છે. Bureau report, Vijapur.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.